જય ભીમ, જય સંવિધાન, નમો બુધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. હવે મિત્રો, વાત આપણે એ કરવાની છે, ગઢડા તાલુકાની અંદર એક સાજણાવદર ગામ આવેલું છે. હવે સાજણાવદર ગામની અંદર જે એક દેવીપુજક રમેશ છે. હવે રમેશ લુખેશ જે દેવીપુજક દેવ પૂજકની જે મેટર હોય છે, બરોબર? હવે એમાં દલિત સમાજ વિશે અને વાલ્મિકી સમાજ વિશે ગેરબંધારણ શબ્દ બોલવા અને વિડીયો અપલોડ કરવો. હવે સાત આઠ દિવસ પહેલાં જે જસદણ તાલુકાની અંદર એક ગઢડિયા ગામ આવેલું છે અને આ ગઢડિયા ગામની અંદર જે એક મેલડીમાનું મંદિર છે. હવે ના મેલડીમાના મંદિરે એને એક વિડીયો બનાવ્યો નાળિયેર ફોડીને, એને દેવી પૂજકની જે કાંઈ મેટર હોય. હવે એમાં વાલ્મિકી વિશે સમાજ વિશે ગેરબંધારણીય શબ્દ બોલે અને દલિત સમાજ વિશે પણ ગેરબંધારણીય બોલે. હવે એ સુપ્રીમ કોર્ટમાંથી એ શબ્દનો ના પાડેલો છે, બરોબર? છતાંય આને કાંઈ કાયદાનું ભાન નથી, કોઈ જ્ઞાન નથી, બરોબર? કે અભણ છે, બરોબર? અને એ આ સમાજને નીચી બતાવી અને એને વિડીયો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કર્યો. હવે આને કાંઈ ભાન નથી કે આને એને ખબર નહીં પડતી હોય કે આમાં એટ્રોસિટીની ફરિયાદ થાય, કોઈ પણ સમાજને નીચી બતાવીને આપણે વિડીયો અપલોડ ન કરાય, બરોબર? એટલે આપણે સાત આઠ દિવસથી સતત આની પાછળ મહેનત કરતા હતા નંબરનો, પણ નંબરનો કોન્ટેક્ટ થઈ ગયો છે, બરોબર? એટલે નંબરનો કોન્ટેક્ટ કરીને આપણે તાત્કાલિક એને ફોન કર્યો અને વિડીયો તો આપણે તાત્કાલિક એને ડિલીટ જ કરાવ્યો. પણ હવે છે ને મારા દીકરા એ માફીનો વિડીયો નથી મૂકતા, બરોબર? કે માફીનો વિડીયો તો આજે ન મૂકવી ને કાલે ન મૂકવી, બરોબર? એટલે સાજણાવદર ગામની અંદર પણ આપણે બધું જાણ્યું, પણ ન્યાય આનો બહુ દબદબો છે, બરોબર? બહુ માથા ભારે હોય એવું ત્યાં ગામના લોકો કહે છે અને હેરાન પરેશાન બધા ગામના લોકોને કરતા હોય, બરોબર? એટલે કાંઈ વાંધો નહીં, પણ આને આપણે કાયદાનું ભાન કરાવશું. અને આ ભાઈ માફી પણ વિડીયો મૂકતો નથી, બરોબર? માફીનો વિડીયો મૂકવાનું ના પાડે છે, બરોબર? એટલે આને તમે આનો નંબર પણ મૂકું છું, અનિલ કરીને છે, અને એનો બાપો તો ફોન ઉપાડતો નથી, બરોબર? અને આલા બાલા મારે છે. અનિલે વાત કરી અને જે એક માફીનો વિડીયો એને આપણને મોકલ્યો, પણ એ બીજાનો ઠોક્યો છે એને, બરોબર? એટલે એના એના કોઈ દાડિયા હોય, બરોબર? એને એના બાપાએ કોઈ વિડીયો મૂક્યો નથી કે અમે માફીનો વિડીયો નહીં મૂકવી, તમારે જે કરવું એ કરો. તો આ લુકેશનો આપણે નંબર મૂકવી છે અને સમાજને મારે એક વિનંતી છે કે આવી રીતે આ સમાજને ટાર્ગેટ કરશે તો કાલે વાર પછી બીજું શું કરશે, તમે વિચાર કરો, બરોબર? એટલે આવી રીતે ટાર્ગેટ કરશે તો આને કાયદાનું ભાન કરાવો, કારણ કે સુપ્રીમ કોર્ટમાંથી જે શબ્દનો ના પાડેલો છે એવા લુખા શબ્દ બોલે છે અને વિડીયા અપલોડ કરે છે ઇન્સ્ટાગ્રામની અંદર ને સોશિયલ મીડિયાની અંદર. તો આ આપણને આ સમાજને કઈ કક્ષાની ગણે છે એ કંઈ ખબર નથી, બરોબર? અને પાછા પોતે એમ કહે છે કે તમે નીચી કક્ષાના છો, તમે નીચી જાતના છો, બરોબર? તો આને કાયદાનું ભાન કરાવો. આનો નંબર પણ મૂકું છું અને વધુમાં વધુ આ વિડીયો શેર કરો, બરોબર? અને વિજયભાઈ સાદિયાનું પણ રેકોર્ડિંગ પાછળ મૂકું છું અને મારું પણ રેકોર્ડિંગ મૂકું છું, બરોબર? આ સાંભળો અને કમેન્ટ કરો અને વધુમાં વધુ શેર કરજો અને આને ફોન કરવાનું ભૂલતા નહીં, બરોબર? જય હિન્દ, જય ભારત. સાંભળો તો.
હાલો,
હા બોલો બોલો.
કોણ રમેશભાઈ બોલો છો?
ના ના, એનો છોકરો બોલો.
ક્યાં રમેશભાઈ?
એમ ગામમાં ગયા.
ઠીક, હા હા. ઓલું કાંઈક તમારે મેટર હતી એનું શું થયું?
કોણ બોલો?
આપણે કાંઈક ઓલું નથી ગઢડા વાળા ને કાંઈક બાબરા વાળા ને કાંઈક લીલાવાળા વાળા ને
હમ.
એનું કાંઈક અઢું કાંઈક અઢી કાંઈક ફાંકી લીધું ને એવું કાંઈક હતું, શું હતું એ?
એ અમારા વાઘરીમાં જ હતું.
હે?
મારા મારા ભાઈ છે કે નહીં નાનો, એની હાટું બાય લીધી હતી.
હા. હમ.
કોણ બોલો તમે?
એટલે લફરું હતું એટલે કાંઈ અમારે સમાધાન નથી થયું એનું કાંઈ.
હમ.
તમે કોણ બોલો?
એટલે કાંઈક ગઢડિયાનું કાંઈક આવ્યું હતું ને તને?
હમ.
ત્યાં કાંઈક નાળિયેર ફોડ્યું.
હા, તમે કોણ બોલો?
હું જિજ્ઞેશભાઈ બોલું છું.
ક્યાંથી
હા, યા ગઢડિયાની બાજુમાંથી.
બોલો ને? હું કામ હતું કઈ?
હા, એટલે શું હતું તમારું એ?
અમારે વાઘરીમાં ડખો હતો.
પાર પડી ગયો?
નથી પડ્યો હજી.
હા, એટલે તમારી સમાજનું જ હતું કે બીજી સમાજનું કોઈનું?
અમારી સમાજનું.
તો એમાં કંઈક તમે વાલ્મિકી સમાજ વિશે, દલિત વિશે કંઈક ગેરબંધારણીય શબ્દ બોલો છો.
એવું કાંઈ નથી બોલ્યા.
અરે રમેશભાઈ બોલે છે, હું નથી બોલતા રમેશભાઈ.
હા, એ બોલે છે કયો એ લાઈવ હોય.
એ અમારી સમાજનું છે એટલે બોલ્યા હોય.
હાલો,
હા બોલો, કોણ બોલો તમે?
એ હું અજય બોલું, રમેશભાઈ દીકરો નાનો.
અજયભાઈ. હે?
રમેશભાઈ દીકરો નાનો બોલું.
હા બરોબર.
એમાં એવું છે ને કે જે મારા કાકા છે ને, એને જે કોઈના પેટનું દીકરો કર્યો છે, સમજ્યા?
હા. હમ.
છોકરું કરાવ્યું છે એટલે એ બહાર મેક્યા છે ને એ બધા લોકો એમ કહે છે કે હરિજનના પેટનું છે ને આવું છે ને એવું બધું એ બોલે છે. એટલે માતાજીનો નયા લેવા અમે આવ્યા હતા. એવું નથી કોઈ કોઈનું છોકરું છે ને એ અમારામાં વાઘરીમાં ભ, સમજ્યા તમે?
હમ.
અને નિશિનાથનું છોકરું કે માણા કે એ ન ફરે.
કોઈનું છોકરું છે ને એમ કે
એટલે એટલે કોણ નિશિનાથ કોણ કહેવાય?
નિશિકાયત તમે ગણો ને હરિજન કે આ ભંગી ને એ નિશિનાથ કહેવાય, સમજો તમે?
એટલે કોણે કીધું તમે? એવો પુરાવો છે તમારી પાસે કે આ નિશિનાથ છે એમ?
એવો પુરાવો નથી અમારામાં, પણ એ એ લોકો એ લોકો એમ કહે છે, સમજો છો તમે?
તો તમે કેમ કહી શકો કે આ નિશિનાથ છે એમ કહો છો? કોણ કહે છે એમ?
એ લોકો એમ કહે છે જે બાબરાવાળા છે ને.
તો ઈ લોકો ક્યાંથી તમે કહો છો? ઈ લોકો કોઈ કહેતા નથી, તમે એમ બોલો છો. અત્યારે તમે ફોનની અંદર બોલો છો.
હા.
એ ગેરબંધારણ શબ્દ છે, એમાં તમને ખબર પડે? એમાં એટ્રોસિટીનો ગુનો બને, જામીન નહીં મળે છ મહિના.
હમ.
હા, એ તમને ખબર છે? આમાં માતાજી પિતાજી કોઈ તમારા આડા ન આવે. આ વિડીયો તમે વાયરલ કર્યો છો તો તમે આ સમાજની લાગણી દુભાઈ એવા ગેરબંધારણે તમે શબ્દ બોલ્યા છો, એ તમને ખબર છે પેલા?
તમારી વિશે નથી કોઈ બોલ્યું,
તમારી વિશે નથી કોઈ.
અરે તમે એમાં અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવા તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો,
હા હા ભાઈ, એવા વિડીયા છે તો કાઢી નાખશું બસ ભાઈ.
બરોબર? એટલે તમે અરે ભાઈ કાઢી નાખવાની ક્યાં કરો છો? હું તમારો કેટલાય દિવસથી નંબર ગોતું છું, બરોબર? તમે આપણે ગઢડા તાલુકાનું સાજણાવદરથી બોલો છો ને?
હા હા હા
હા, રમેશભાઈ દેવીપુજક એના છોકરા બોલો, બરોબર? અને રમેશભાઈ વિડીયો ઉતારેલો છે અને અગાઉ તમારા વિડીયો ઉતારેલા છે આવી રીતે, બરોબર?
હા
એ તમે ડિલીટ કરેલા છે અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવા.
બરોબર? એટલે તમે હવે વિડીયો એક માફીનો મૂકો કે ભાઈ જે આ ગેરબંધારણીય શબ્દ બોલ્યા છે અમે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાઈ હોય એવા શબ્દ બોલ્યા છે, બરોબર?
હા હા હા
હા, એ અમારથી ભૂલ થઈ ગઈ અને અમે માફી માંગવી છે. એક વિડીયો મૂકો અને આ વિડીયો તમે તાત્કાલિક ડિલીટ કરો ભાઈ.
હા, હું તમને શું કહું, અમારે વિશે બોલ્યા, તમારું કોણ
કાઢ નાખી હો ભાઈ. તમારું વિષય અંદર કોઈ બોલ્યા નહીં એમ નહીં, કોઈ અમે કોઈ ગેરશબ્દ એમાં સમાજનું નામ લીધું એમાં કઈ ગેરશબ્દ થોડો કહેવાય એમ.
એ તમારા વિશે નથી બોલ્યા ભાઈ, તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આમાં કેસ કબાડા થશે એવું તમને પેલા કહી દઉં છું.
હા, એમાં કઈ ગેરશબ્દ કોઈ તમને કોઈ ગાય દીધી તમારી જાતિને કોઈ કઈ કીધું?
હા, એટલે કેસ એ ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો એમાં તમે વાલ્મિકી સમાજ વિશે બોલ્યા છો, દલિત સમાજ વિશે બોલ્યા છો, એ અમારી લાગણી દુભાઈ એવો શબ્દ બોલ્યો છો. સુપ્રીમ કોર્ટમાંથી એ શબ્દનો ના પાડેલો છે, તમે એનો ઉચ્ચાર કરેલો છે. તમને આવો શબ્દનો આવો તમે શબ્દ બોલો ને તમને કોને પરમિશન આપી છે?
કોઈ પરમિશન નથી આપી, પણ એમાં ક્યાં ગેરશબ્દ બોલો છો?
તો તમને એમ નહીં તો તમને કાયદાનું જ્ઞાન છે, તમને કાયદાનું ભાન છે કે નહીં એમ કહું છું.
તમારી નાત બોલે એમ નહીં, હું તમને શું કહું છું, એ ખાલી તમારી નાતનું નામ લીધું તો તમારે એમાં તમે કોઈ ગેરશબ્દ ક્યાં રહ્યો એમાં?
નહીં નહીં નહીં, હું શું કહું છું, અમારે મારી વાત સાંભળો, એ તમારે એવું ન લેવું જોઈએ.
હા
તમે એમ અત્યારે કહો છો કે ઈ નીચી જાત કહેવાય, તમે એમ બોલ્યા હતા હમણે, એટલે એ નીચી જાત એટલે તમે અમને કઈ કક્ષાની અમે ગણો છો તમે?
હા, એ અમારી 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 વાતમાં એ નીતિ નાત ગણાય, સમજો છો તમે?
ઈ ના ના, અમે નીચી નાત નથી ભાઈ, અમે ઊંચી નાત છીએ. તમે અમને કઈ કક્ષાના ગણો છો?
એ તમને કોણ કહે છે એમ?
તમે નીચી પાડવાની કોશિશ કરો છો.
તમારામાં નહીં, અમારામાં ગણાય.
કઈ બોલ્યા જ નથી કઈ.
હું તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યો છો, તાત્કાલિક વિડીયો તમે ડિલીટ કરો, બરોબર ને? કાયદેસરની કાર્યવાહી તમારી ઉપર થશે.
વિડીયો ડિલીટ થઈ જાય, મારી વાત તમે આપો, ડિલીટ વિડીયો થઈ જશે, પણ માફીનો વિડીયો એમાં ક્યાં તમને કઈ અમે ગેરશબ્દ કીધો છે એમ?
નહીં નહીં, તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યો છો એમાં તમે, બરોબર?
હા
તમે એમાં ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો.
હા, ગેરશબ્દ કહેવાય એવું કોઈ જાતિને કોઈ જાતિને કોઈ એમને ગાય દીધી અમે કોઈ એવું કાંઈ અંદર કાંઈ હોય?
હા, એટલે તમે તાત્કાલિક ડિલીટ કરો અને માફીનો વિડીયો મૂકો. અરે ગાય, અરે ભાઈ, ગેરબંધારણીય શબ્દ થઈ તમને ખબર છે? તમે હજી હામાં થાવશો, મારી હામાં થાવશો. હમણાં તમે એમ બોલતા હતા કે નીચી જાત છે, તમે એમાં ચોખ્ખું બોલો છો.
એ અમારી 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 વાતમાં અમે જે અમે દેવી
એ તમારી મેટર તમારી પાસે રાખો, મારો ખાલી એટલો જ કહેવાનો ભાવ જ છે કે તમે આ અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવા ગેરબંધારણીય તમે શબ્દ હું કામ બોલ્યા? બીજું કાંઈ નહીં, અમારી સમાજની એમાં લાગણી દુભાઈ છે, બરોબર?
હા, તો કાઢ નાખશી વિડીયો. હાલો ને ભાઈ.
હાલો, તાત્કાલિક કાઢો અને છે ને તમે માફીનો વિડીયો મૂકજો, એ તમને ચોખ્ખું કહી દઉં છું,
વિડીયો કાઢ નાખશો,
હા લ્યો,
કાંઈ વાંધો નહીં, હાલો
બરોબર? કે આ દલિત સમાજની લાગણી દુભાણી છે તો અમે દલિત સમાજની માફી માંગવી છીએ એમ.
હા લ્યો.
કાંઈ વાંધો નહીં, હાલો.
આ તાત્કાલિક મને વિડીયો મોકલો ને આ તાત્કાલિક તમે ડિલીટ કરો.
હા, એ વિડીયો કઢાઈ નાખી ભાઈ, વિડીયો વિડીયો નહીં મેં કાંઈ ભાઈ કોઈ કોઈ ગાય નથી દીધી અમે.
અરે ભાઈ, હું તમે હજી આ ગેરબંધારણીય શબ્દ છે, તમને કાયદાનું જ્ઞાન નથી લ્યા.
મેં એમને અમે કોઈ સમાજને ગાય નથી, એક તમારી સમાજની વાત નથી, એક કોઈ સમાજ અને એક
અમે વાઘરી છીએ, વાઘરી કોઈ એમાં શું થઈ જાય?
અમે દેવી પૂજક સમાજ, અમે અમારે અમારી અંદર તમે વાત સમજો છો, અમારી
અમારી મીટર
એ તમારું
મેટર હતી, તમારું સમાજનું ખાલી નામ લીધું, અમે કોઈ ગાય શબ્દ બોલ્યા હોય
નહીં નહીં નહીં, અમારું સમાજનું અમારું સમાજનું શું કામ તમારે નામ લેવું જોઈએ ગેર?
એમાં કોઈની લાગણી કોઈની ડૂબાતી જ નથી. એમાં તમે વાત કરો તમ તારે મારી વાત સાંભળો, તમે અમારી નાતની કઈ નામ લ્યો તો એમાં કઈ તમારી કઈ લાગણી થોડી ડૂબાઈ જાય કે તમારી થોડી
એ ભાઈ, અમે તમારું અમારે તમારી નાઈટનું કાંઈ નામ નથી લેવું, અમે તમારી નાઈટનો વિડીયો પાડ્યો બહાર.
પણ તમારો ની વાત નો ક્યાં ના તમારી વાત જ ક્યાં, તમારું નામ ખાલી એમાં તમારે
નહીં નહીં નહીં, એ અમારી સમાજની લાગણી દુભાઈ એવો તમે ગેરબંધારણીય શબ્દ ઉચ્ચાર કરેલો છે અને વિડીયો બધે સોશિયલ મીડિયામાં વાયરલ છે ખૂબ જ, બરોબર?
હા,
તાત્કાલિક ધોરણે તમે આ વિડીયો ડિલીટ કરો, બીજું કાંઈ અમારે સાંભળવા થતું
વિડીયો ડિલીટ થશે ભાઈ. વિડીયો કાંઈ કોઈ માફીનો મેકાશે નહીં, એમાં કાંઈ કોઈનો ગેરશબ્દ નથી, કોઈને ગાય નથી દેતા, કોઈને બેવા નથી દેતા.
નહીં. નહીં નહીં, તો તમારી માથે ફરિયાદ થશે, તમને ચોખ્ખું કહી દઉં છું. તમને પ્રેમથી ફોન કર્યો, સમજી લીજો.
હા તો એ તમને હું પ્રેમથી કહું છું, હું તમને એમ કહું છું એમાં કાંઈ એમાં કાંઈ અમે તમ તારે વિડીયો વિડીયો બધું ડિલીટ કરાવી નાખશું.
નહીં નહીં નહીં, તમને હું પ્રેમથી કહું છું, અમારી સમાજની લાગણી દુભાણી છે, બરોબર? તમારી અમે તમને અમારી સમાજને તમે કઈ કક્ષાના ગણો છો? તો તમે મન ફાવે એવું વર્તન કરો છો.
કોઈ અમે આ શબ્દ નથી કીધું, કોઈ કાંઈ વખતે તો અમારી અમારી ઓલીની મેટર હતી એટલે બાકી અંદર બોલેલા છીએ અમે.
એ તમારું તમારી પાસે રાખો. એમાં છે ને તમે વાલ્મિકી સમાજ વિશે અને દલિત સમાજ વિશે બોલ્યા છો,
તો પણ તમારે આનો ઉત્તર લેવો હોય તો તમે તારે બાબરા જાવ પર આનો ઉત્તર લેવો હોય તો એને વિડીયા બધા મોકલાવ્યા છે.
એ મારે કાંઈ ઉત્તર નથી લેવો. તમે તાત્કાલિક વિડીયો ડિલીટ કરો, બીજું મારે કાંઈ સાંભળવું નથી,
હા.
એટલે કઈ બી નક્કી નાખ. ચાલો.
બરોબર? હાલો,
હા બોલો
કોણ કોણ રમેશભાઈ કે છોકરા?
બોલો ને.
હવે તમે ઓલો માફીનો વિડીયો મોકલો છો કે નથી મોકલતા, કયો તમે?
એમાં છે ને માફીનો ઓલો મૂકવાનો ભલામણ.
અરે અમારી સમાજની લાગણી તો ભાઈ, હવે તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો અને સુપ્રીમ કોર્ટમાંથી ના પાડેલો છે એ શબ્દનો, આ શબ્દ ન બોલો છતાંય તમે તમને કાયદાનું જ્ઞાન નથી, બરોબર છે?
હા પણ
તો પેલા અને તમે સોશિયલ મીડિયામાં તમે સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો વાયરલ કર્યો છે અને હજી તમે એમ કહેશો કે હું માફી તો નહીં જ માંગુ.
હા પણ હું તમને શું કહું, એ વીડિયો તો
એટલે
એ વિડીયો તો કાઢ નાખ્યો ભાઈ, તમારી વિશે કોઈ નથી બોલતું.
તમારે ભાઈ મારી વાત સાંભળો, તમે સોશિયલ મીડિયામાં જેમ મૂક્યો ને એમ જ તમારે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાણી હોય, અમે જે વિડીયો મૂકવાથી, બરોબર, તો અનુસૂચિત જાતિની અમે માફી માંગવી છીએ, બરોબર? અમને કોઈ કાયદાનું ભાન નહોતું એટલે અમે આવી રીતે અમારા શબ્દ બોલાઈ ગયા અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, બરોબર? સમાજની દલિત સમાજની લાગણી દુભાણી હોય તો અમે માફી માંગવી છીએ.
હા પણ મારી વાત સાંભળો, તમારી વિશે અમે કઈ ગાયું ભૂંડું કઈ બોલ્યા ભાઈ?
એ મારી વાત સાંભળો, આમાં પછી કોર્ટમાં તમારે ધક્કો થાય, મને કાંઈ વાંધો નથી. હું તમને પ્રેમથી હજી કહી દઉં છું કે બરોબર કે આ સમાજની લાગણી દુભાણી છે તો એ સમાજની માફી માંગી લો, એટલે વાત થાય પૂરી. કે તમારે આગળ વધારવું હોય તો એમ કયો, બરોબર?
અમે તમારો વિડીયો મૂક્યો હતો ને, અમારે અમારે અમારા નાચનો વિડીયો મૂક્યો હતો, તમારું કોઈ નામે નથી લીધું.
મારી વાત સાંભળો, હું તમને તમારે માંગવી છે કે નથી માંગવી, હું તમને જબરજસ્તી નથી કરતો, હું તમને ધમકી નથી આપતો, સમજી લેજો. પ્રેમથી તમને સમજાવવા માટે મેં તમને ફોન કર્યો છે, બરોબર?
હમ
તમારે જે રસ્તો લેવો હોય લીજો, કોર્ટમાં લેવો હોય તો કોર્ટમાં, અને અત્યારે વિડીયો માફીનો મોકલી દો તોય તમારી ઈચ્છા, જેમ કરવું એમ, બરોબર? પછી તમારે ફોન આવશે ને શીશો ભાઈ થઈ જાય, બરોબર? તમને પહેલાં કહી દઉં છું.
હા હા પણ હું તમને શું કહું છું,
શું કહો છો તમે? ટૂંકમાં વિડીયો તમારે ડિલીટ નથી કરવો, ટૂંકમાં તમે માથાભારે એટલા બધા માણસો છો ને એ તો પાકું થઈ ગયું છે.
તમારો વિડીયો ડિલીટ કાઢીને કરી નાખ્યો તમારો વિડીયો.
હા, પણ ડિલીટ થઈ ગયો, પણ હવે તમે ટૂંકમાં આ સમાજની તમે લાગણી દુભાણી છે, બરોબર? તો એ તમે એ નીચી કક્ષાના ગણો છો, બરોબર? એ લોકોને તમે આ સમાજને નીચે કક્ષાના ગણો છો ને તમે તમે હમણાં બોલ્યા હતા, બરોબર, કે આ નીચી કોમ કહેવાય.
તમે અમારા સમાજમાં બોલ્યું, તમારા વિશે કોઈ નથી બોલ્યું ભાઈ.
અરે ભાઈ, તમે હું તમને એમ કહું છું કે તમારે માફીનો મૂકવાનો છે કે નથી મૂકવાનો, હું એમ કહું છું.
એમાં તમને ક્યાં અમે કઈ ગાયું ભાઈ એવું કઈ બોલ્યા છે?
એટલે ટૂંકમાં તમારે નથી મૂકવો એવું જ છે ને?
અમે કઈ ગાયું ભાઈ બોલ્યા છે?
પણ તમારે વિડીયો માફીનો નથી મૂકવાનો ને?
હા
નથી મૂકવાનો તમારો વિડીયો?
એમ નથી કેતો હું તમને, તમારી વિશે તમા
એ તમને હજી કાયદાનું ભાન છે? તમે આ વિડીયો કોઈક વકીલને બતાવો, તમને હું એમ કહું છું, કોઈક પોલીસ સ્ટેશનને બતાવો, કોઈ આગેવાનને બતાવો, કોઈ કાર્યકરને બતાવો, કોઈ જાગૃત નાગરિકોને બતાવો તમે, બરોબર?
હમ
કે આ વિડીયોમાં કાંઈ ફોલ્ટ છે કે રેડી છે કે તમે એમને દાબી દીધો સોશિયલ મીડિયામાં કોકને બદનામ કરો છો સમાજને?
ચાલુ રાખજો, હું હવે વાત કરાવું.
કોને યારે વાત કરાવો છો?
ચાલુ રાખો.
Hello.
The person you are speaking with has put your call on hold.
Hello,
ઉભા રહેજો ઘડીક.
કોને તમે લાઈનમાં કોને લ્યો છો એ પેલા કયો.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. તમે જે વ્યક્તિથી વાત કરી રહ્યા છો એ.
હાલો હાલો હાલો,
હલો,
હા, કોણ બોલો છો?
તમે કોણ બોલો?
હું જીગ્નેશભાઈ રાઠોડ. તમે મને આ ભાઈએ તમને લાઈનમાં લીધા, શેના માટે લીધા લાઈનમાં?
એને એમ કીધું કે આમાં મને કઈ ખબર નથી પડતી આ ભાઈ શું કહે છે એમ.
કોણ એટલે હું ભાઈ ખબર નથી પડતી. હું તમને તમને વિડીયો વાયરલ કરવાની ખબર પડે અને કોકને નિશા બતાવવાની તમને ખબર પડે?
એટલે હું કોણ બોલો તમે? કોણ બોલો તમે?
હું જીગ્નેશભાઈ રાઠોડ બોલું છું.
હા બોલો.
હા, તમે કોણ બોલો છો?
હું એનો ભાઈ બોલું.
હા, એના ભાઈ, શું નામ તમારું?
હે?
અજય.
તમારું નામ શું?
અજય.
અને તમારા પપ્પાનું આ રમેશભાઈ,
હમ.
બરોબર? ગઢડાની બાજુમાં કયું ગામ?
ખોપા.
ક્યાં?
ખોપા.
ખોપાળા? કયું ગામ? ખોપાળા નથી? હાલો,
આ વાંચો.
એટલે શું છું ભાઈ એ છો ને?
એટલે શું કહો તમે?
હા, હું છું એમ છો ને?
આ તમારો જે સોશિયલ મીડિયામાં તમે વિડીયો વાયરલ કર્યો,
હા,
તો તમે આ જે દલિત સમાજની લાગણી દુભાઈ એવા શબ્દ ગેરબંધારણ કા તમે બોલો છો ભાઈ? તમે સોશિયલ મીડિયાની અંદર,
ક્યાં ગો શબ્દ ક્યાં બોલે છે?
હે, ઇન્સ્ટાગ્રામમાં તમે વિડીયો મૂક્યો, તમને નથી ખબર? હે, વાલ્મિકી સમાજ વિશે બોલો છો, તમે દલિત સમાજ વિશે બોલો ગેરબંધારણીય શબ્દ,
એમાં ક્યાં છે? હા, પણ એ વિડીયો તો કાઢી નાખ્યો છે પછી હું?
અને તમે હજી એમ કહો છો કે તમે નીચી કક્ષાના છો, તમે નીચી જાતના છો, એટલે તમે કઈ રીતના અમને ગણો છો? તમે
હા, એમ નહીં, મારી વાત સાંભળો. એ અમારો જે ડખો હતો બેન,
તમારો નથી, તમારો એ તમારી પાસે રાખો. અમારી સમાજને તમે હું વચ્ચે લાવો છો એમ કહું, સોશિયલ મીડિયામાં વાયરલ કરો છો એમ કહું છું,
હા એ બરોબર છે, વિડીયો કાઢ નાખ્યો છે ભાઈ.
બરોબર? હવે મારી વાત સાંભળો, હો વાતની એક વાત હું તમને એમ કહું છું, આ સમાજની તમે લાગણી દુભાણી છે, બરોબર?
હા,
તમે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું છે, તો હવે આ સમાજની તમે માફી માંગો છો કે નથી માંગતા?
પણ બધા એમ નહીં, બધા આખા સમાજનું તમે લઈને બેઠા હોય મને ખબર છે ભાઈ.
હા, આખા સમાજનું તમે તમે આ વકીલને બતાવજો વિડીયો, બરોબર?
પણ મારી વાત સાંભળો, અમારા તો એવા દુનિયાના વિડીયા વાયરલ કરીને અમે કઈ એવી પબ્લિક કઈ ફરતા નથી ભાઈ.
એ ભાઈ, એ કર્યા હોય ને તો એની માથે તમે કેસ કરી દીજો, તમને ચોખ્ખું કહું છું, બરોબર?
ભાઈ
આ એ દુનિયા વાળાએ કર્યા હોય ને તો એ બધું તમે એની માથે કેસ કરો, બાકી મારે બીજું કાંઈ જોવાનું નથી થતું તમને.
એમ નહીં, અમે એવા કોઈ પબ્લિક અમે નથી ફરતા.
રેડી?
અમારે કોઈને ઉપર કેસ નથી કરવો ભાઈ. વિડીયો કાઢ નાખ્યો ને તમારો એટલે વાત પતી જાય, પૂરી થઈ જાય.
એમ નહીં, એટલે તમે હજી માફી નથી માંગતા ને?
માફી એમાં શીની માંગવાની હોય?
બાકી એમાં શું માંગવાની હોય ભાઈ?
માફી માંગવાની હોય
હા, તમે મોટા નેતા થઈ ગયા ને એટલે તમે ન માંગો ને માફી કા? તમે
એમ નહીં, એમ તમારી વિશે
નેતાની
ઊંચી જાત છો,
તમને ખરાબ.
વાત નથી ભાઈ, જે ભૂલ છે એને એમ નહીં,
તમે ઊંચી જાત છો, તમને હજી બુદ્ધિ શક નથી, તમને ભાન શક નહીં, હું એમ કહું છું.
હા, પણ તમારો વિડીયો કાઢ નાખ્યો ભાઈ, મારી વાત
હું શું કહું છું,
વિડીયો નહીં, મારી વાત સાંભળો, તમારા બધાને હમણાં ફોન આવશે, હું તમને હાચું કહું છું, હજી પ્રેમથી કહું છું, તમારે માફી માંગવાની છે દિલથી.
સાંભળો.
માફી માંગીને શું કરશો ભાઈ કયો લ્યો?
હા પણ
અરે ભાઈ, તમે વિડીયો ચડાવ્યો છે તો તમને નહીં ખબર હોય?
એટલે માફી માંગીને શું કરવાનું, શું બોલવાનું અમે?
અરે તમે એ વિડીયો માફીનો તમારી આ અનુસૂચિત જાતિની તમે લાગણી દુભાઈ એવો તમે વિડીયો વાયરલ કર્યો છે. તમે કેમ ભાઈ અમને નીચી કક્ષાના ગણો છો? એમે હું તમારી પાસે કાંઈ ખાવા આવી છે?
એમ નહીં પણ શું એમ નહીં, માફી એ માફી માંગવામાં શું બોલવાનું?
તમે અમને અમે તમારા ઘરે લેવા આવી છે કઈ? એમ નહીં, મારી વાત સાંભળો. હું એમ તમને કહું છું કે જે સુપ્રીમ કોર્ટમાંથી જે આ ગેરબંધારણીય શબ્દ ના પાડેલો છે, અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવો શબ્દ ન બોલવો જોઈએ, બરોબર? તો તમે બોલ્યા, તમને કોક તમારે,
હા પણ હું શું કહું છું, હવે
એ અમને ખબર નથી એલા ભાઈ.
હા પણ હું તમને ખબર નથી એટલે તમને હું મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હું કહી ગયું છું કે ભાઈ વિડીયો કાઢ નાખ્યો છે.
તમે જો હજી તમે ભણેલા નહીં હો, બરોબર? તમને વિડીયો ચડાવીને ખબર પડે, બરોબર?
હા
તમારું જે કાંઈ મેટર હોય, બરોબર? પણ આ સમાજની લાગણી દુભાઈ એવા તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો એટલે સુપ્રીમ કોર્ટમાં જ ના પાડેલો છે કે આવો શબ્દ ન બોલવો જોઈએ, એની માં ફરિયાદ થાય એટલે હું એમ કહું છું.
હા હા એ તો સાચું છે ને ભાઈ, નો બોલાય ને, પણ આ બોલી ગયા પછી શું કરવું ભાઈ કયો લે.
હા હા પણ હું મારી બોલી ગયા હોય તો એ વિડીયો ડિલીટ કરી નાખાય, વાયરલ કીધું ના રખડે, તમને ખબર અઠવાડિયે.
કરી નાખ્યો, ડિલીટ કરી નાખ્યો.
હા પણ હવે તમે, હું તમને શું કહું છું, તમે એમાં એમ કરી નાખો કે ભાઈ જે દલિત સમાજ વિશે અમારે બોલાઈ ગયું છે અને ગઢડિયા ગયા હતા અમે નાળિયેર ચડાવવા, ત્યાં
હમ.
હા
અમારાથી દલિત સમાજ વિશે બોલાઈ ગયું છે, વાલ્મિકી સમાજ વિશે બોલાઈ ગયું છે, તો એમને દુઃખ લાગ્યું હોય, બરોબર? એની લાગણી દુભાણી હોય તો અમે દિલથી આ સમાજની, દલિત સમાજની અને વાલ્મિકી સમાજની માફી માંગીએ છીએ.
હા
એટલે વાત થઈ પૂરી.
હા
એટલે શું છે પછી પછી શું છે એટલે
હા વાંધો નહીં, હાલો ને એવો વિડીયો બનાવી, હા એવો વિડીયો બનાવી કાલ કાલ મોકલી દઈશ, લો મૂકી દઈશ લો ભાઈ.
કાલે નહીં, અત્યારે જ મોકલી દો, નકર શું છે પછી ખોટા ખોટા તમારા એમ નહીં તો એમ નહીં, ઈ તો ઈ તો એમ નહીં, તમે તો ઓલો વિડીયો બનાવ્યો એ તો રાતે જ બનાવ્યો હતો ને, થોડા દિવસે નથી બનાવ્યો તમે?
હો અત્યારે રાતનો એમ નહીં, રાતનો ભાઈ સારો નો આવે એ તો પણ લાઈટ અજવાળું ફૂલ હતું.
હે, એ રાતે જ બનાવ્યો હતો ને તમે? હા, અત્યારે રજવાડું નથી.
હા હા સવારે સવારે વિડીયો મુકાવી દઈશ ભાઈ હો.
તમે હું અત્યારે સીમ માર્યો છું? એ હવે તમારે જેમ કરવું એમ કર્યો, તમે સમાજને જવાબ દીજો. રેડી હવે?
હાલો હાલો, અજયભાઈ બોલો?
હા, કોણ બોલો તે?
હું વિજયભાઈ બોલું ભાઈ.
બોલો ને.
અજયભાઈ બોલો કે બીજા ભાઈ એમ?
હા હા, બોલો બોલો.
અજયભાઈ, તમારું રેકોર્ડિંગ આવ્યું ભાઈ એક.
રેકોર્ડિંગ એની જ લપ હાલતી હતી, કાઢ નાખ્યું રેકોર્ડિંગ.
એ નહીં,
તો
બીજું તમારું આવ્યું.
હું
તમે કીધું નીસી જાતનું બોલો ને એ.
હમ
હમ
તમે કોણ બોલો?
હું વિજયભાઈ બોલું એમ તો તમને કહું.
ક્યાંથી
ક્યાં ગામથી બોલો?
દ્વારકાથી બોલું.
બોલો બોલો.
હા બોલું તો શું, હું એમ કહું તમને નીસી જાતનું તમે કયો.
હા.
આ નંબર તમે લાવ્યા ક્યાંથી ગઈ?
એ આ નંબર જો આમ જો તમને કહું, તમે બંધ ના કરતા.
હમ
હા, બંધ નહીં કરતા નંબર, પણ નંબર તમે લાવ્યો ક્યાંથી? કોને આપ્યો તો?
ઈ અમને તો ગમે ત્યાંથી આવી જાય.
આથી આપ્યો ને નંબર?
હે,
આથી અમારે સાંજણા અંદર ઓલા આ કાળિયા ભાઈ રહ્યા ને છોકરા આપ્યો ને લાલાઈ.
ઈ મને ખબર નથી. હું હું તમને કહું, તમે બંધ ના કરતા મોબાઈલ.
ના ના બેન, હુલા કરો દે ભાઈ.
હા ના, તમે બંધ કરી દેવો.
હમ
એ હું તમને સેલન ફેંકું, તમે બંધ કરી દેવો, પણ તમે બંધ ના કરતા, હું તમને એમ કહું છું.
હમ
હમ
કામ હોય બોલો ને ભાઈ કે
કામ છે, તમે નીસી જાત બોલ્યા ને એનું કઈ વાલ્મિકનું હરિજન તમે કયો ને એનું અમે કહીએ.
હમ.
હમ એ આ તમને બોલવાનો અધિકાર કીને દીધો એમ? અમે એમ કે અમે તમને કોઈ દી કઈ કહીએ છે?
કાંઈ નહીં, મારી વાત તમે સાંભળો.
હા, તમે અજયભાઈ બોલો કે બીજા ભાઈ?
બીજા ભાઈ બોલો, હું તમને શું કહું?
તો અજયભાઈ ને આપો ને, મારે તમારું કામ નથી. તો
અજયભાઈ નથી અહીંયા, હું તમને શું કહું?
અજયભાઈ આગળ તો ઓલા રેકોર્ડિંગમાં તો બહુ જ નહીં હવા કરતા હતા.
હા.
ઓલા ભાઈ હાર્યા હતા એટલે બહુ જ નહીં હવા કરતા, ઘટેરી હવે હવે કરતા હતા.
હમ.
તો અજયભાઈ ને આપો ને, તમે શું કામ તો પછી વૈશમાં ઉપાડો ને વાત કરાવો યાર.
તો મારા ફોન હોલ્યા તમે કીધો.
હા, મને નંબર આવે એટલે કે મને અજયભાઈ નંબર આપો તમે તો.
અજયભાઈ નો નંબર નથી આમાં, મારા ફોન ન કરતા તમે.
આ ડટી નહીં રે ભાઈ તમારી તો, હું તમને હાસુ કહું છું, અજયભાઈ નંબર
હમ.
તમને કઈ ગાળ નથી દેતો ડટી નો રે.
આપી દ્યો તમે ભાઈ.
તમારી વિશે અમારી સમાજ નો અમે બોલ્યા છીએ, તમારી વિશે કાંઈ બોલ્યા નથી.
અરે પણ અજયભાઈ નું રેકોર્ડિંગ મને આવ્યું, તમને નાખી દેવામાં. એ આગળ બોલ્યા કે તમે નીસી જાય તેમ, અમે શું નીસી જાય છે ભાઈ?
નાખો. હમ.
હું
એટલે અમે દેવીપુજક છીએ, તમે હરિજન કહેવાય.
હા, અમને હરિજન શું કામ કહેવાય?
તો અમને તો આ બધા વાઘરી કે છે, તો અમારે એમને એમ ન કોઈને કીધું.
પછી એ ભાઈ અમે મેં એ એ ભાઈ હું કહું છું તમને,
આ ગામના કોઈ કે છે તો ગામના ગામના શું બોલો? તમે ક્યાંથી દિલ્હી થી બોલો કે હરણાવદર થી બોલો?
હું તમને એમ કહું, મેં તમને કહ્યું કઈ?
એમને તમે ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, હરણાવદર થી બોલો કે દિલ્હી થી બોલો?
હા, અરે હું બોલું દ્વારકાથી.
દ્વારકા થી બોલો ને, અમારી મેલડી મને હમ ખાઈ લો તો
અરે તમારી મેલડી માના અમને મારી મેલડી માના હું દ્વારકાથી બોલું.
હા તો
તો તમને લાલાએ નંબર આપ્યો ને.
મને હું લાલાને ઓળખતોય નથી. હું મને તમારું રેકોર્ડિંગ આવ્યું, તમે કહેતા તમારે નાખ દઉં.
એમ નથી, હું તમને કેતો.
મને અજયભાઈનું રેકોર્ડિંગ આવ્યું ને તમે બહુ બર ના કરતા, હું એ તમને કહું છું. તમે બોલ્યા છો, સમજાઈ ગયું? આમાં સિસોડામાં સડી જાવ પછી મન ના કહેતા.
હા પણ એ વિડીયો કાઢ નાખ્યો ભાઈ.
એ વિડિયાની વાત નથી કરતો, હું રેકોર્ડિંગની વાત કરું.
હા, રેકોર્ડિંગ કાઢ નાખ્યું એ.
અરે રેકોર્ડિંગ મારી પાસે આવ્યું, તમે ક્યાં કાઢી નાખો?
હમ.
તમારી નાગડી ઓલા ભાઈ હારે રાઠોડ વારે વાત થઈ, મારી પાસે આવ્યું, તમે કાઢી ક્યાં નાખો? તમે સડાવ્યું નથી હજી, મારી પાસે આવ્યું છે હજી તો.
હમ.
આમ
હા, અને તમે એમ કહો કે મેં કાઢી નાખ્યું. અને જે તમે જે કાઢ્યું છે ને તમારા બાપો રમેશભાઈ બોલ્યા ને એ કાઢ્યું છે તમે.
હા.
એ વિડીયો એ વિડીયો મેં ડાઉનલોડ કરી લીધો, એ મારી પાસે કહેતા બે નાખ દઉં. તમે ભલે કાઢી નાખ્યું પણ મેં ડાઉનલોડ કરી લીધો.
હમ.
હમ હું બધો પુરાવા સાથે કે પછી જ વાત કરું, નકર હું ફોન ના કરું.
હમ.
બરોબર ભાઈ?
ના ના ભાઈ, કાઢી નાખશે.
હે ભાઈ,
એ કાઢી નાખશે ભાઈ.
ભલે તમે કાઢી નાખો કે ગમે એવો, તમે જો અસલ દેવીપુજક હોય ને તો તમે મોબાઈલ છે ને સ્વિચ ઓફ ના કરતા, હું એમ તમને કહું છું.
પણ તમ તારે વિડીયો તમારો કાઢી નાખશે. અને
અને એક જ મારે બીજું નથી સાંભળવું ભાઈ. અજયભાઈને છે ને, અજય અજયભાઈ મને વાત કરાવો ને એટલે હું અજયભાઈને કહું કે ભાઈ આ અધિકાર તમને ક્યાંથી આપ્યો બોલવાનો, તો એ પ્રમાણે અમને ખબર પડે ને એમ. અમે એવા બધાથી એમ નહીં, અમે એવા બધાથી હલકા અમે શું છે, અમે એમ તમને કહીએ, અમે શું તમારી માથે ભાઈ એવા કારા ધોરા કર્યા.
પણ હવે ઈ મારી વાત સાંભળો. ના ના ના, કાંઈ કર્યા નથી ભાઈ, પણ આમાં શું છે?
પણ અમે અમે તમને શું નડીએ છે, અમે એમ કહીએ તો અમે હલકી જાય તમને કેમ કહેવાય?
ના ના, કાંઈ નહીં હો ભાઈ.
અમે અમે તમને કોઈ દી હલકી જાય નથી કીધી.
ના ના ના, નથી કીધું.
તમને આખી વાત કરી દે, કરી દે આખી વાત.
હે,
આમ જો મારી વાત સાંભળો.
મેં આખી વાત મેં સાંભળી લીધી, બીજું મારે નથી સાંભળવું. હું એક જ તમને કહું, તમે અમને શું કામ હલકી જાય કયો? મારે તમને જો ગાયરું નથી દેવી, મારે તુકારે નથી દેવા.
હલકી જાતની વાત. ના ના,
હું એક જ તમને કહું, તમે મોબાઈલ છે ને બંધ ના કરતા, એટલે તમારે છે ને તમે જવાબ દીધા રાખજો, તમે બોલ્યા નહીં એટલે હું એમ કહું.
પણ મારી વાત તમે સમજો છો ભલે તમ તાર તમે હરિજન હોય ને અમે વાઘરી છે ઈ, પણ અમારી નાત સમાજમાં મારી વાત સાંભળો,
હરિજન જો ભાઈ હું વાત કરું, હું હું તમને છે ને દેવીપુજક કે હું તમે જે બોલો ને એ હું એ એ શબ્દોનો હું ઉપયોગ કરતો નથી. કેમ કે સંવિધાનમાં અને હાઈકોર્ટની અંદરમાંથી છે ને એ એનો આપણે નામ મંજૂરી આવી છે. તમે જે બોલો ને એ હું નહીં બોલી શકું. હું તમને દેવીપુજક કે તમે મને કયો હરિજન, તમારે કેમ કે હવે સીધું સિસોડામાં ઘરવાનું છે એ મારે ફાઇલન છે. તમે તમારે મારા મોઢે કયો, હમણાં ઓલા ભાઈને મોઢે કીધું છે કે હલકી જાય છે એમ.
પણ મારી વાત સાંભળો ને, આપણે ઝાઝી વાતના ગાડા ભરાય, વિડીયો કાઢ નાખે અને એ છોકરા સામું ન જોવાય.
વિડીયો તો
તમે મોટા માણસ ભલે તમ તારે તમારી નાત સમાજમાં મારી વાત સાંભળો, તમારી નાત સમાજમાં આપણે શું છે કે તમારી મથરાવટી મોળી, તમારા હરિજનમાં થોડુંક આગળ પગલું વધે એટલે ઓલી વાતની મારી વાત સાંભળો.
જો ભાઈ હમ ભાઈ હરિજન હજી તમે ના ગયો, હું તમને હજી કહું તમે હરિજન ના ગયો ન કે તમે સિસોડામાં સેસો ને હેરાન થાઓ, હું તમને હાસું કહું છું.
ના ના, પણ વિડીયો કાઢી નાખે અને ભૂલ થઈ ગઈ ભાઈ.
વિડીયો મેં છે ને ડાઉનલોડ કરી લીધો, હું વિડીયો મોકલાવું તમારામાં, અને આગળ જે ઓલા ભાઈ અજયભાઈ બોલ્યા ને એ રેકોર્ડિંગ મોકલાવું છે, અને એ સહિત હું બધું કમ્પ્લીટ કરીને રેડી કરીને હું દેવાનો છું પોલીસ સ્ટેશન. તમે ચોખ્ખું કહું, કેમ કે તમે માનો એમ જ નથી, કેમ કે તમે બોલતા માનતા જ નથી, એ તો તમે વિચાર કરો.
ના ના ભાઈ, એવું ન કરાય. ના ના ભાઈ, હવે વિડીયો કાઢી નાખે.
એ અમે માફીનો વિડીયો મેકી દઈશું ભાઈ કે
હે ભાઈ,
હા લ્યો બીજું, હા માફી નો કે ભાઈ હવે છોકરાની ભૂલ થઈ ગઈ, માફી બાપા.
માફીનો વિડીયો મેકી
માફીનો વિડીયો મૂકવો હોય ને તો તમે ઓડિયો વિડીયો બનાવીને નાખી દો.
હા હા,
જો તમારે કંઈ ના કરવું હોય ને આ એના ઠારી નાખવું હોય ને તો હું તમને હાસું કહું છું,
એ હારું હાલો. એ ભાઈ છોકરા આમ ન થાય, મને કઈ ખબર નથી.
એ વિડીયો તમારા હમણાં મેકી દઈશું.
હમણાં તમારામાં વિડીયો
માફીનો વિડીયો બનાવીને તમારા બાપાને કયો બનાવીને મૂકી દે. તમારા બાપાએ બોલ્યા છે, રમેશભાઈ છે ને, રમેશભાઈ એ બોલ્યા છે.
ના ના, એટલે એન બાપા મારી વાત, હા રમેશભાઈ ની વાત,
તે પછી એ રમેશભાઈ તો બોલી લીધું, પછી ભાઈ અજયભાઈ એ બોલ્યા આગળ ઓલા ભાઈ અરે ઓલા એક ભાઈ પાસેથી મોબાઈલ લઈને લાઈ મને દે કે હું અજય બોલું, અને એ ભાઈ બોલ્યા કે તમે નીસી જાય છો એમ.
પણ મારી વાત સાંભળો, આપડે સાચી વાત.
એમની અમે તમને અમે આમાં કી કસ્ટમમાં તમને અમે નીસી જાય દેખાય એ તમે વિચાર કરો. તમને અમે અમે દેવીપુજક સિવાય બોલાવતા નથી. તમે તમારા મોઢે તમે કયો છો કે અમે આવા છે એમ, અમે તો તમને કહેતા નથી
પણ હવે એમને મારી વાત સાંભળો, પણ મારી વાત હવે બોલતા બોલાઈ ગયું તો એની ભૂલ માફ કરી લે તો પછી શું કરવાનું માણસો ને કયો? એક એક ગુનો તો સરકારે માફ કરી જાય ભાઈ.
ભાઈ. અમે તો માફ જ કરીએ, અમે તો ચોખ્ખું કહીએ તમે મારી માફી મારે નથી માંગાવવી, હું એવો કઈ મહાન નથી. તમે જે વિશે બોલ્યા હોય એને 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 વિશે તમે વિડીયો બનાવીને મેલ દો
હમ
હા વાંધો નહીં, મેકી દઈશ. હાલો
હા હાલો,
મારે, એટલે એટલે મેલ દો એટલે તમે અત્યારે જ મેલ દેજો, પછી તમે હાલો મેલ દો તો એમ નહીં હાલ, નકર સવારે પછી ભાઈ આમાં જી પછી મન ના કહેતા.
વિડીયો વોટ્સએપમાં નાખી દઈશું, એમ કહી દે.
હે
પણ વિડીયો વિડીયો કરીને તમારા ફોનમાં વોટ્સઅપમાં મેક દે તો પછી.
હા તો મેલી દો.
ચડાવી દે.
હા એમ બીજું તો શું કેવું,
અમે દલિત વિશે બોલ્યા છીએ, મારી વાત સાંભળો.
હા ભાઈ બોલો.
એ દલિત દલિત વિશે અમે બોલ્યા છીએ, એની માફી માંગીને વિડીયો મૂકી દઈએ હો ભાઈ.
હા પણ તમારે તમારે જો હું શું કહું, તમારે કહી દઉં ભાઈ અમારી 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 નાતને જે ડખો હતો ને અમારી નાતમાં હતો ને મારા પપ્પાથી ને બોલાઈ ગયું છે ને હું બોલી ગયો છું ભાઈ, એ વિશે હું દલિત સમાજની કોઈની પણ લાગણી દુભાડી હોય તો હું માફી માંગુ છું. વાત થઈ પૂરી.
હા હા વાંધો નહીં, હાલો.
આ માયલો વિડીયો બનાવીને મૂકજો, રેકોર્ડિંગ નહીં હાલે, બરોબર?
એ હા એ હા વાંધો નહીં, હાલો.
અને મારામાં નાખી દો એટલે હું આગળ તમારા નંબર ને બધું ડિલીટ કરાવીને બધું આગળ ફાઇલન કરવાનું.
એ હા
જે વિડીયો તમે મૂક્યા હોય ને તમારા બાપાને એ ડિલીટ કરી નાખો ઇન્સ્ટાગ્રામમાં ગમે એમાં હોય એમાંથી,
હા કરી નાખ્યા ડિલીટ તો.
બરોબર? ફેસબુકમાં ઘીમાં હોય ને એમાંથી કાઢી નાખો ને આવું છે ને અંદરો અંદર ગમે એ ભાઈ વાંધો હોય ને તો કોઈ નાચ છે ને એ કઈ હલકી નથી.
હા હા
ભૂલાય નહીં, આવું બોલાય.
હા છે.
મારી વાત સાંભળો, એકેય નાચ છે ને ભાઈ હલકી નથી. અજયભાઈ બોલતા હોય, તમે જે બોલતા હોય બરોબર, કેમ કે મને અવાજ ના વર્તાય બરોબર.
હા, એ તો નથી સાચી. હા.
હું તો જો તમને હા વ્યવસ્થિત છે ને કાયદેસર ભાઈને હિસાબે હું તો તમને વિનંતી કે વિનંતી કરું, તમે કોઈ દી
ના ના ના, એવું ન હોય.
ના
કોઈ કોઈને જો મારી વાત સાંભળો, કોઈ સમાજ વિશે ના બોલો. તમારો ડખાવ હોય તમારો અંદરો અંદર તો તમે એ સોલ્વ કરી લ્યો, તમારી બધા ભાઈઓ તમારી સમાજ બધી ભેરી બેહીને તમે કરી લ્યો.
ના ના હા. હા,
સાચી વાત છે.
મારું એ કહેવાનું છે.
કાંઈ વાંધો નહીં.
પણ હવે ભાઈ બોલતા બોલાઈ ગયું તો શું કરવાનું?
બાકી તો આમાં જો ભાઈ તમે જે કયો ને, મારી વાત સાંભળો, તમે જેમ કયો ને એમ બધાયમાં અવરા હવરા બાયુના નાના ને તેના ડખા હોય, પણ બીજી નાઈટનો એમાં શું તકલીફ ભાઈ?
હા, કાંઈ નહીં, વાંધો
કાંઈ નહીં.
હા
નહીં.
પણ હવે ઓલી વાતની ગોળા નાચ સમાજમાં બોલાઈ ગયું તો પછી શું કરવાનું કયો?
હા તો ભલે કઈ વાંધો નહીં, તમે મેં તમને કીધું એ રીતે તમે વિડીયો બનાવીને મારામાં નાખી દ્યો ભાઈ, વાત થાય પૂરી બરોબર.
એટલે રેકોર્ડિંગ રેકોર્ડિંગ નાખી દી તમારામાં કે તો?
એટલે ફાઇલ અને નહીં રેકોર્ડિંગ નહીં હાલે, વિડીયો બનાવીને મૂકી દ્યો.
આખો વિસ્તાર વિડીયો બનાવવો પડે.
હા
વિડીયો બનાવો, વિડીયો તમે ગમે એ ભાઈ બોલ્યો હોય ને એ હામાં ઊભીને વિડીયો એક ભાઈને કયો ઉતારે ને એક ભાઈને કયો બનાવીને મારામાં નાખી દો, એટલે હું આગળ વાળા ભાઈને દઈ દઉં, એટલે એ તમને કોઈ ફોન કરવાનું બંધ કરી દે. નકર જો એ કઈ ના કરવું હોય તો મોબાઈલ સ્વિચ ઓફ ના કરતા. બીજું
હા, પણ એ મારી વાત સાંભળો, એ એ મારા ભાઈ અજય ઉભો રહે, હું વિડીયો બોલે ને મૂકી દઉં તમારા,
પણ આપણે એક એ માફી અમારી ભૂલ થઈ ગઈ કઈ.
હા ભલે કઈ વાંધો નહીં ભાઈ, ભલે ભલે કઈ વાંધો નહીં હો.
બરોબર? બોલો એટલે જા. હા
હવે આવું બીજી ફેર મારા ભાઈ ભૂલ ના કરતા. કોઈ છે ને એકય જાત છે ને નીચી શેની એક કે, હું તો એમ કહું તમને ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં. હું તમને શું કહું, બોલવાનું હું તમા- એ તમારી અટક હું શું બોલવાનું
હા ભલે કઈ વાંધો નાખ દો, મારી અટક કઈ બોલવાની જ નહીં, અમારું મારું કઈ બોલવાનું જ નથી. દલિત સમાજનું તમે બોલ્યા ને જે હરિજન ને તમારા બાપા બોલ્યા છે, અમને ઢેઢ બોલ્યા, વાલ્મિક બોલ્યા, વાલ્મિકનું બધાયનું તમે કહ્યું છે, એટલે એનું તમારે એ રીતની એની માફી માલી મૂકી દેવાની વાત પૂરી.
એમ નહીં? હા
બાકી મારી
મારી
હા
માંગવાની જ નથી, હું તો મારી જ ના જ પાડું.
બોલતા બોલાઈ ગયું છે, ભૂલ થઈ ગઈ લ્યો.
જો ભાઈ મારી તો હું ના જ પાડું, હું કઈ એવો મહાન નથી, હું હું હાવ સામાન્ય માણસ, હું એવો બધો કઈ નથી, હું તો એમ કહું ભાઈ.
હા, લ્યો વાંધો નહીં. હા, કાંઈ વાંધો નહીં. અમે જો મારી વાત સાંભળો, એ દલિત વિશે અમે બોલ્યા વસ્તુ.
હા બસ, હા એમ સમાજ વિશે બોલ્યા ને એટલે સમાજની માફી માંગવી પડે ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
સમાજ છે ને હાથીનો.
બાબરાવાળા, ઊંટડોવાળા, આમ લીલવાવાળા, આમ ધરાયવાળા, આમ બાબરા દામનગરવાળા, આમ પડોદરવાળા મારી દેવી આવ્યા અને અઢી પાકી લીધી અને સોઠ પડી ગઈ, બધું પડી ગયું અને વસને પડી ગઈ, કલમે આવી ગઈ, તોય ન માન્યા અને ભાગ્યા અને કાગળિયા લખાવી અને ભાગી ગયા. પછી તોય માન્ય માન્યા બાર મહિના દોઢ મહિનો દોઢ વર્ષ એમ નામ ધૂ ધુકાયું. છેલ્લે મને કે કે તું તું ગઢિયાની મેલડી હાલ શરીફા ખાઈ લે. તો કીધું હાલો હું ખાઈ લઉં. તમને શાંતિની બાયડીમાં કોઈ કોઈ ઢેલ ટોળીમાંથી કોઈ ભંગ્યો થાય, કોઈ ઢેઢ થાય, કોઈ થોરી થાય તો હું હારી જાઉં ભાઈ. પછી હું શરીફા ખાવા ગયો કે મના બાપાને કીધું તું તું ફોડ અને હું ખાઉં. તા કે હું ન ફોડું, તારે પામકું બતાવવાનું છે નાચને, તું તું ફોડ ને તું ખા.
ભાગી નીકળ્યા.
તો છતાં મેં શરીફળ મેં ફોડ્યું. હવે મારી નાચ તમે આ શરીફળના વિડીયા મેકલું છું, એ કે ખોરું છે, હવે આ વિડીયા મેકલું છે, તમે મારી નાચ ઇન્સાફ કરજો.
તમે જોઈ.
રેડી ભાઈ, ready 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 ready.
હાલો મારી નાથ, હું રમેશ જીવા બોલું છું અને આ વિડીયો મેકલ્યા છે, એમાં કોઈ ખોરું ના તમે બતાવ્યું? ભાઈ જોયું તમે? તમે જોવો, તમે ખોરું ના હોય તમે કહો.
અને અમારી નાચ ગધેડિયાની મેલડીએ ગયા હતા. અમારે નાચના ડોખો હતો અને એમાં અમારે દલિત સમાજની વિશે અમારે અપશબ્દ બોલાઈ ગયા, એની માટે માફી માગીએ છીએ અને હવે આવો શબ્દ ક્યારેય નહીં બોલાય.